ભરૂચના કસક સર્કલ નજીક ગટર સાફ કરવા આવેલા ટેમ્પો ગટરમાં ફસાયો હતો. છેલ્લા 2 દિવસથી અત્યંત દુર્ગંધયુક્ત ગટરના પાણીની સફાઈ કરવા પાલિકા તંત્ર પહોંચ્યું હતું. લોકો તો ફસાઈ રહ્યા હતા, ત્યાં જ પાલિકાનો ટેમ્પો પણ ફસાઈ જતા લોકોમાં રમૂજ ફેલાઈ હતી. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે ભરૂચ શહેરમાં અવિરત વરસાદ વરસતા કસક સર્કલ પાસે ગટર ઓવરફ્લો થતાં મુખ્ય માર્ગ ઉપર ગટરના પાણી ફરી વળ્યા હતા, જેને પગલે છેલ્લા 2 દિવસથી વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે 24 કલાકથી પણ વધુ સમય થયો હોવા છતાં ગટરની દૂષિત પાણી યથાવત જોવા મળી રહ્યા છે. બે બે દિવસ સુધી આ સ્થિતિમાં લોકો વિતાવ્યા બાદ આ અંગે સમાચાર માધ્યમોમાં અહેવાલ આવતા જ ભરૂચ પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું અને દુર્ગંધયુક્ત ગટરમાં સફાઈ કરવા પહોંચ્યું હતું, પણ સફાઈ કરવા આવેલ વાહન જ ગટરમાં ફસાઈ ગયું હતું. ટેમ્પો ચાલકની બેફિકરાઈ ભર્યું ડ્રાઇવિંગ કે પછી અજાણતા બનેલી આ ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો અને લોકોમાં સોશિયલ મીડિયા પર રમૂજનો મુદ્દો બનાવ સાથે કટાક્ષનો મોકો આપ્યો હતો.